જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે હું એક નવી રેસીપી બનાવું છું, પૌવાના ભજીયા. બધાને આમ થોડું એવું થશે કે પૌવાના ભજીયા થતા હશે, પણ હું પૌવાના ભજીયા બનાવું છું. એના માટે મેં એક કટોરી પૌવા લીધા છે. આ એક અડધી ડુંગળી છે એ ઝીણી સમારેલી છે, અડધું કેપ્સિકમ ઝીણું સમારેલું છે અને આ એક નાનું બટેકું છે એને મેં છીણી લીધું છે. એક મરચું ઝીણું સમારેલું છે. આની અંદર તમે ગાજર નાખવું હોય તો પણ છીણી નાખી શકો છો. બીજા મસાલામાં તલ છે, ચીલી ફ્લેક્સ, ધાણા, બેસન બે ત્રણ ચમચી, ખાટું દહીં છે, આ ચાટ મસાલો છે અને રૂટિંગ મસાલા છે. હવે આ પૌવા હવે એક ચાળણીમાં હું નાખી દઈશ અને એની અંદર આપણે પાણી રેડતા જઈશું અને એને હાથથી આ રીતે ધોતા જઈશું, એટલે જે અંદરનો મેલ હોય નીકળી જાય. આ રીતે એને જુઓ, બધું પાણી અંદરથી ગંદુ પાણી નીકળી ગયું છે. હવે આપણે એને સાઈડ ઉપર મૂકીશું અને આ જે ચાળણીમાં પૌવા છે એક મોટા બાઉલમાં આ રીતે કાઢી લઈશું. હવે એની અંદર આપણે આ જે દહીં હતું એ બે ત્રણ ચમચી ખાટું દહીં છે એ નાખી દઈશું અને હવે એને હાથથી આ રીતે મિક્સ કરી લઈશું. એને પાંચથી સાત મિનિટ માટે પલાળી રાખવાનું છે, એટલે એને ઢાંકી દઈશું આપણે. હવે આપણે આ પૌવા દહીંની અંદર પલળીને ફૂલી ગયા છે. હવે એની અંદર આપણે મસાલા કરીશું. એમાં આપણે અડધી ચમચી ચાટ મસાલો નાખીશું. આ કોથમીર છે એ અડધી ચમચી જેટલી નાખીશું. પછી આ કેપ્સિકમ છે એ તમારે જરૂર મુજબ નાખી શકો છો. અત્યારે હું એક ચમચી જેટલા નાખું છું. આ ડુંગળી સમારેલી છે એ પણ તમારે ટેસ્ટ મુજબ નાખી શકો છો. આ એક લીલું મરચું છે ઝીણું સમારેલું અને આ બટાકાનું છીણ છે એ પણ મેં અડધી વાડકી જેટલું નાખ્યું છે. હવે આપણે એની અંદર થોડું એકાદ ચમચી બેસન નાખીશું. બેસન નાખ્યા પછી આપણે એને આ રીતે મિક્સ કરીશું. બેસન આપણે ખાલી બાઇન્ડિંગ માટે જ લેવાનું છે, પૌવાનો ટેસ્ટ વધારવાનો છે. આ રીતે આંગળીઓની મદદથી આ રીતે એને મસળી લેવાનું છે. હવે એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે રૂટિંગ મસાલા નાખીશું. એમાં આપણે લાલ મરચું પાવડર અડધી ચમચી નાખીશું, થોડી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું અને એના ટેસ્ટ માટે ગરમ મસાલો નાખીશું. અને એનાથી પણ વધારે ટેસ્ટ આવે એના માટે આપણે આ ચીલી ફ્લેક્સ નાખીશું, એ આપણે અડધી ચમચી નાખીશું. હવે એને આ રીતે આપણે મસળી લઈશું. તમને એવું લાગે કે થોડું મિશ્રણ કોરું પડી ગયું છે તો થોડું પાણી છાંટી શકો છો. આપણે એની અંદર થોડું પાણી, એકાદ બે ચમચી પાણીનો છંટકાવ કરીશું એટલે આપણા પૌવા અને લોટ છે એ બંને મિક્સ થઈ જાય. જો આ રીતે એને હાથની મદદથી મસળી લેવાનું છે એટલે જે આપણે ડુંગળી બટાકા એનું જે છીણ નાખ્યું છે એ અંદર મિક્સ થઈ જાય. હવે આપણું આ જે ભજીયા બને એવું ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ભજીયા બનાવીશું. હવે આપણે એક આ નાનું વઘાર્યું લીધું છે, એની અંદર આપણે બે ત્રણ નાની ચમચી તેલ નાખ્યું છે. તેલ આવી જાય એટલે આપણે એની અંદર થોડી રાઈ નાખીશું. રાઈ તતડી જાય પછી એની અંદર આપણે થોડી હિંગ નાખીશું. હિંગનો વઘાર આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આ બે ચમચી તલ છે, તલ નાખવાથી ભજીયાનો ટેસ્ટ બહુ સરસ આવશે. એ વઘાર આપણે એની અંદર રેડ દઈશું. આ ગરમ છે એટલે આપણે ચમચીની મદદથી આ રીતે પૌવામાં બધું મિક્સ કરી દઈશું એટલે બધો વઘાર અંદર બેસી જાય અને તેલ અંદર ગરમ તેલ આવવાથી આપણે ભજીયા સરસ ફૂલે છે. હવે બધું મિશ્રણ આપણે તૈયાર કરી દીધું છે. હવે આપણે એના ભજીયા બનાવીશું. આ કઢાઈની અંદર આપણે તેલ મૂક્યું છે, તેલ ગરમ થઈ ગયું છે. જ્યારે આપણે ભજીયા મૂકીએ ત્યારે થોડો ફાસ્ટ જ ગેસ રાખવાનો છે, પછી ઓછો કરી દેવાનો છે. એટલે આપણે હવે આ બાઉલમાંથી આ ભજીયાનો આમ વડી જેવો ટેસ્ટ કરી અને આની અંદર આ રીતે મૂકતા જઈશું. તમારા હાથે ચોટે તો તમે પાણીવાળો હાથ કરી શકો છો. આ રીતે ધીમે ધીમે બધા ભજીયાને અંદર આપણે મૂકતા જઈશું. એક સાથે કઢાઈ ભરી નહીં દેવાની, થોડા થોડા અંતરે જ નાખવાના છે. અને હવે થોડો ગેસ ધીમો કરીશું અને એને થોડું કોટિંગ તેલનું થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેરવવાના નથી.
આ રીતે બધા આપણે ભજીયા મૂકી દીધા છે. હવે થોડા બબલ્સ શાંત થઈ જાય પછી જ એને હલાવવાનું છે, નહીંતર આપણે પૌવાના ભજીયા છે એટલે એ તૂટી જાય. હવે આ ચમચીની મદદથી આપણે આ રીતે એને ધીરે ધીરે હલાવતા રહીશું, એટલે જે એકબીજા સાથે ચોંટી ગયા હોય એ ધીમે ધીમે છૂટા પડી જાય છે. આ પૌવાના ભજીયા બહુ ટેસ્ટી હોય છે અને ખાવામાં બહુ મજા આવે એવી હોય છે. જો આ રીતે હવે આપણે એને ધીરે ધીરે હલાવતા જઈશું અને આ રીતે છૂટા પડતા જશે. હવે પાંચ એક મિનિટ એને થવા દઈશું, પછી પલટાઈશું આપણે એને. જો આપણે આવા પૌવાના ભજીયા થઈ ગયા છે. આપણે ફાસ્ટ તાપ રાખ્યો છે એટલે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. હવે એને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું. જો એની અંદર તલનો વઘાર કર્યો છે, એનાથી એનો લુક બહુ સરસ લાગે છે. હવે આ મારા પૌવાના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તમે બનાવીને ટેસ્ટ કરજો અને મારી રેસીપી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.